જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા મચ્છરજન્ય જેટલા પણ રોગો છે, આ રોગોને નાબૂદીકરણ માટે આપણે બધાને ખબર છે કે મોન્સૂન પછી શહેરમાં ઘણી જગ્યાએ પાણી ભરાતું હોય છે અને આ જ પાણીમાં મચ્છરના લાર્વા ઉત્પન્ન થતા હોય છે. આ લાર્વાથી ઘણી બધી બીમારીઓ જેમ કે મલેરિયા, ચિકનગુનિયા અને ઘણા બધા એવા લાર્વા વાહકજન્ય રોગ હોય છે, જેના કારણે પોસ્ટ મોન્સૂન આપણે ઘણી બધી તકલીફ ભોગવવી પડે છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા એક નવા ઇનોવેશનના તરીકે શહેરના તમામ એવા વિસ્તારો જ્યાં પાણી ભરાવાની શિકાયત હોય ત્યાં ડ્રોન મારફત આખા સિટીનો સર્વે કરવામાં આવશે. આ ડ્રોન મારફત લગભગ 130 સ્ક્વેર કિલોમીટરનો સર્વે કરવામાં આવશે. આમ જૂનાગઢનો વિસ્તાર 56 સ્ક્વેર કિલોમીટરનો છે, તો લગભગ સિટીનો બે વખત સર્વે થશે અને આ સર્વે થયા પછી જે પણ આજે એરિયા જ્યાં પાણી ભરાવાના આપણને જોવા મળે છે, ટાયર જોવા મળે છે, ખુલ્લી ટાંકીઓ જોવા મળે છે અથવા કોઈ પણ વોટર સ્પોટ જોવા મળે છે, આ સ્પોટ ઓટોમેટિકલી આ AI અને મશીન લર્નિંગના યુઝથી સોફ્ટવેરમાં અપડેટ થઈ જતું હોય છે. આપણા જે પણ ફિલ્ડ લેવલના વર્કર છે અને આ માહિતી ઓટોમેટિકલી મોબાઈલ એપ્લિકેશનના મારફત મળી જતી હોય છે કે શહેરમાં આ આ જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળે છે. આપણી ફિલ્ડ ટીમ્સ દ્વારા આ સ્થળ ઉપર પહોંચીને એન્ટી લાર્વલ મેજર્સ કરવામાં આવે છે. પરંતુ અમુક એવા સંજોગો જોવા મળે છે જ્યાં આપણે ફિલ્ડ ટીમને પહોંચવાનો બહુ મુશ્કેલ બને છે. ધારો કે કોઈ ઊંચી ટાંકી હોય, કોઈ બિલ્ડિંગના ઉપરનો વિસ્તાર હોય અથવા ઇનએક્સેસિબલ એરિયા હોય જ્યાં ચારો બાજુ ઝાડી ઝાંખરા હોય અને પહોંચી નહીં શકતા હોય, તો ત્યાં પછી ડ્રોન મારફત ત્યાં દવાનો છંટકાવ કરીને લાર્વાને નષ્ટ કરવામાં આવે છે. લગભગ 400 કલાક, 400 કલાકનું આપણે એક સ્પ્રેઇંગનો આ ટેન્ડરમાં જોગવાઈ કરી છે અને 130 સ્ક્વેર કિલોમીટરના સર્વેની જોગવાઈ કરી છે. આ પરિયોજનાથી આપણને નવા સ્પોટ મળશે જ્યાં આજ સુધી, અત્યાર સુધી આપણને મળતા ન હતા, તો નવા વધુમાં વધુ સ્પોટ મળશે અને જ્યાં આપણે કામ નહીં કરી શકતા હતા ઇનએક્સેસિબલ એરિયામાં આપણે છંટકાવ પણ કરી શકીશું. મને ખૂબ અપેક્ષા છે કે આ કાર્યક્રમ મારફત આપણા જે મલેરિયા અને મચ્છરજન્ય રોગો જે છે આમાં ઘણો બધો ઘટાડો જોવા મળશે અને શહેરના આપણે એક સ્વચ્છ વાતાવરણ આપી શકીશું. ભવિષ્યમાં પણ જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા તમામ નવા ઇનોવેશન કરીને કેવી રીતે જનસુખાકારીમાં ફાયદો થઈ શકે છે આને માટે પ્રયત્ન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં માનનીય એમપી શ્રી, માનનીય એમએલએ શ્રી, જ્ઞાનબા ગુરુકુલના સ્વામીજી અને તમામ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. હું તમામનો આભાર માનું છું અને જૂનાગઢના તમામ નગરજનોને કેવી રીતે વધુમાં વધુ ફાયદો થાય આને માટે જૂનાગઢ મહાનગરપાલિકા કટિબદ્ધ છે. આનો આ પ્રણ જે છે આ ફરીથી દોહરાવું છું. Thank you.